શ્રી ગઢસીસા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા સમાજના બાળકો માટે વિનામૂલ્યે નોટબુક વિતરણ કરાયું. ગઢસીસા શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા દાતા પરિવારના સહયોગથી બ્રહ્મ સમાજના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક વિતરણ કરવામાં આવી. નોટબુકના દાતા સ્વર્ગસ્થ મુક્તાબેન લાભશંકર ભટ્ટ હસ્તે જયંતભાઈ ભટ્ટ અને શૈલેષભાઈ તેમજ બીજા દાતા પરિવાર પ્રજ્ઞેશભાઈ જાની રહ્યા હતા. આ પ્રસંગે શ્રી ગઢસીસા સમસ્ત બ્રહ્મ સમાજના આગેવાનો, દાતા પરિવાર અને સમાજના પ્રમુખશ્રીઓના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તેમજ આ પ્રસંગે ગઢસીસા બ્રહ્મ સમાજના પ્રમુખ હિતેશભાઈ મોતા, મંત્રી પ્રજ્ઞેશભાઈ ત્રિવેદી, યુવક મંડળના પ્રમુખ રીતેશભાઈ વ્યાસ તેમજ સમાજના વડીલ નરેન્દ્રભાઈ આચાર્ય, દાતા પરિવારના શૈલેષભાઈ ભટ્ટ મંચસ્થ રહ્યા હતા અને સમાજના પ્રમુખ હિતેશભાઈ મોતાએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું અને દાતા પરિવાર તેમજ સમાજના સૌ લોકોને આવકાર્યા હતા. તેમજ આ પ્રસંગ સમાજના વડીલોએ બ્રહ્મ સમાજ માટે લીધેલા પ્લોટ પર આ કાર્યક્રમ યોજાતા સમાજના સૌ લોકોએ પોતાનો રાજીપા સાથે ખુશીની લાગણી વ્યક્ત કરી હતી અને આ જગ્યા ઉપર સમાજવાડીનું નિર્માણ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવતા તે વાતને સમાજના લોકોએ વધાવી લીધી હતી અને પોતાનો યથાયોગ્ય સહયોગ આપવાની ખાતરી સાથે સમાજવાડીના નિર્માણ માટે દાનપેટે રકમ લખાવી હતી. તેમજ દર વર્ષે નોટબુક વિતરણ, સરસ્વતી સન્માન, સ્નેહમિલન તેમજ સમાજલક્ષી કાર્યક્રમ યોજવામાં આવશે, જેથી કરીને સમાજના બાળકોને પ્રોત્સાહન મળી રહે, સમાજમાં સંગઠન અને એકતાની ભાવના કાયમ બની રહે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. અને આ પ્રસંગે સમાજના તમામ લોકો એકસાથે મળીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. યુવક મંડળ તેમજ મહિલા મંડળ દ્વારા પણ આ કાર્યક્રમને સફળ બનાવવામાં સારો સહયોગ રહ્યો હતો. તેમજ આ પ્રસંગે સમૂહ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સંચાલન સમાજના મંત્રી પ્રજ્ઞેશભાઈ ત્રિવેદીએ કર્યું હતું, જ્યારે આભાર વિધિ નીતાબેન વ્યાસે કરી હતી.